નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત વરસાદની કરીએ. રાજ્યમાં આજથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. સુરત, નવસારી અને વલસાડમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જૂનાગઢ, ભાવનગર અને અમરેલીમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી. ગીર સોમનાથ અને દીવમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત પર નજર કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વડોદરા, નર્મદા અને ભરૂચમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય શહેરો પર પણ જો નજર કરવામાં આવે તો રાજકોટ, જામનગર, પોરબંદરમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી, ત્યારે દ્વારકા અને બોટાદમાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સત્તાવાર રીતે ચોમાસાની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે, ઠેર ઠેર વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા, અરવલ્લી અને દાહોદમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ખેડા, આણંદ અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય વિસ્તારો પર પણ જો નજર કરવામાં આવે, મહીસાગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ ગીર સોમનાથ અને દીવમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે.
રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક જિલ્લાની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો કેટલાકમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જે રીતે હાલ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો છે કે જે સક્રિય થઈ છે, જેમાં એક ઓફશોર ટ્રફ છે, બીજી તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, તમામના કારણે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે વરસાદ છે કે જે પડી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના જૂનાગઢ છે, ભાવનગર, ગીર સોમનાથ અને દીવની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ જ્યારે ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો વડોદરા, નર્મદા, ભરૂચ સહિતના જે ભાગો છે કે જ્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર, બોટાદની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર, એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાની અંદર વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને એ સિવાયના જેટલા પણ અન્ય જિલ્લા છે ત્યાં લાઇટ ટુ મોડરેટ રેનફોલની આગાહી કરવામાં આવી છે. એટલે કે જે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે કે જે આખી ગુજરાત પર સક્રિય થઈ ગઈ છે, જેમાં ક્યાંક અત્યંત ભારે તો ક્યાંક અતિ ભારે તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.